હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારો આજના ફરી એક નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું જ્ઞાન સહાયક એટલે કે શિક્ષકોની ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ફોર્મ ભરવાના પણ શરૂ થઈ ગયા છે. તો મિત્રો, તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, જેમાં જ્ઞાન સહાયક પ્રાથમિક શાળામાં તેમજ જ્ઞાન સહાયક માધ્યમિક શાળા, જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક શાળામાં ભરતી આવી છે. જેમાં આપણે વાત કરીએ પ્રાથમિક શાળામાં માસિક પગાર ધોરણની વાત કરીએ તો એકવીસ હજાર ફિક્સ પગાર આપવામાં આવશે. ત્યાર પછી જે જ્ઞાન સહાયક માધ્યમિક શાળા છે તેમાં ચોવીસ હજાર ફિક્સ પ્રતિ માસ પગાર આપવામાં આવશે. ત્યાર પછી ત્રીજી પોસ્ટ છે જ્ઞાન સહાયક સહાયક ઉચ્ચતર માધ્યમિક, જેમાં છવ્વીસ હજાર ફિક્સ પગાર આપવામાં આવશે, જે પર મંથ. ત્યાર પછી મિત્રો, આપણે ઉંમરની વાત કરીએ તો પ્રાથમિક શાળામાં તમારે જ્ઞાન જ્ઞાન સહાયક તરીકે જોડાવા માટે વધુમાં વધુ ચાલીસ વર્ષ હોવા જોઈએ. ત્યાર પછી જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે પિસ્તાલીસ વર્ષ છે, જે તમે અહીં મિત્રો સ્ક્રીનમાં જોઈ શકો છો. હવે મિત્રો, જે આ ભરતી છે તેની ડિટેલમાં આપણે વાત કરીએ તો મિત્રો, તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્ય સરકારની પ્રાથમિક શાળાઓ તથા સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ તથા કમિશનર શ્રી આદિજાતિ વિકાસ કચેરી તથા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકની નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ અને નિયામક શ્રી વિકસિત જાતિ કલ્યાણ કચેરી હસ્તકની ગુજરાત રાજ્યની અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળાઓ, આશ્રમ શાળાઓ તથા માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના પ્રાથમિક અને જ્ઞાન સહાયક યોજના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે શાળામાં શાળા કક્ષાએ અગિયાર માસ માટે કરાર આધારિત જ્ઞાન સહાયક પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની જગ્યાના કરાર બાબતે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે, જે તમે મિત્રો અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો. ઉપરોક્ત જગ્યા માટે ઉમેદવારની વયમર્યાદા ઓનલાઈન અરજી કરવાની તારીખ સુધીની રહેશે, એટલે કે તમારે જે ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે ત્યાં સુધીમાં તમારા ચાલીસ વર્ષ હોવા જોઈએ પ્રાથમિક માટે અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે પચીસ પિસ્તાલીસ વર્ષ હોવા જોઈએ. ત્યાર પછી મિત્રો, આપણે ઉમેદવાર માટે નીચે જણાવેલ વેબસાઇટ પર જઈ અને ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉમેદવારોએ અરજી કરતા પહેલા વેબસાઇટ પર મૂકેલી જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ તેમજ માર્ગદર્શિકા પહેલા વાંચી લેવી. કુરિયર દ્વારા કરવામાં નહીં આવે. ઉમેદવાર પ્રમાણપત્રોની ખરાઈ માટે જ્યારે પણ રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન કરેલ અરજીની પ્રિન્ટ સાથે જરૂરી પ્રમાણપત્રોની એક એક નકલ, ઝેરોક્સ તેમજ પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ ચકાસણી માટે અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, આપણે ઓનલાઈન જે અરજી કરવાની તારીખની વાત કરીએ તો બે ડિસેમ્બર બે હજાર પચીસ, એટલે કે આવતીકાલથી ફોર્મ ભરવાના શરૂ થાય છે, આવતીકાલે એક વાગ્યાથી. અને ઓનલાઈન ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે તેની આપણે વાત કરીએ મિત્રો તો બાર ડિસેમ્બર બે હજાર પચીસ બુધવારના રાત્રિના બાર વાગ્યા સુધી તમે અરજી કરી શકો છો. તો મિત્રો, જ્ઞાન સહાયકમાં જે પણ મિત્રોએ પીટીસી અથવા બીએડ કરેલું છે તે આમાં એપ્લાય કરી શકે અને જે કોન્ટ્રાક્ટ બેઝ ભરતી છે તેના માટે આવેદન કરી શકે. જે ગુજરાત શાળા શિક્ષણ પરિષદ, સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ, સમગ્ર શિક્ષા વિદ્યા સમીક્ષા કેન્દ્ર, સેક્ટર ઓગણીસ, ગાંધીનગર દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે મિત્રો. હવે મિત્રો, આપણે ગુજરાત રાજ્યમાં જે રાજ્યની કૃષિ યુનિવર્સિટી આવેલી છે તેમાં ભરતી આવી છે, તેના વિશે રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓ આણંદ કૃષિ યુનિવર્સિટી, જુનાગઢ.
તાંત્રિક વર્ગ ત્રણની ખેતીવાડી મદદનીશની ખાલી જગ્યાઓ પ્રથમ પાંચ વર્ષ માટે માસિક ફિક્સ પગાર છવ્વીસ હજાર અને ત્યારબાદ પગાર ધોરણ પચીસ હજાર પાંચસોથી લઈને એક્યાસી હજાર સો લેવલ ચાર સુધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયા પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓની website W W W dot Anand agriculture university જે જુનાગઢની છે જેએયુ તેમજ નવસારીની એનએયુ ડોટ ઇન પરથી ઓનલાઈન અરજી પત્રકો મગાવવામાં આવેલા છે. તો મિત્રો, ફોર્મ ભરવાની શરૂઆતની આપણે તારીખની વાત કરીએ મિત્રો, તો તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, અઢાર નવેમ્બર બે હજાર પચીસના રોજ ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. અને ફોર્મ ભરવાની આપણે છેલ્લી તારીખની મિત્રો વાત કરીએ તો તારીખ બાર ડિસેમ્બર બે હજાર પચીસ જે ફોર્મ ભરવાની જે છે તે છેલ્લી તારીખ છે, ત્યાં સુધીમાં તમારે ફોર્મ ભરવાના રહેશે.
ની વિગતવાર જે જગ્યાઓ છે તેનું કોષ્ટક અહીં આપેલું છે, જે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો મિત્રો. તો જુનાગઢ જે કૃષિ યુનિવર્સિટી છે તેમાં છ્યાસી જગ્યાઓ છે. ત્યાર પછી આણંદ યુનિવર્સિટીમાં ચોવીસ જગ્યા છે અને નવસારી યુનિવર્સિટીમાં છેતાલીસ જગ્યા છે, જેમાં અનામત છે, બિન અનામત જગ્યાઓ આપેલી છે, જે તમે મિત્રો અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, જે તમને લાગુ પડતી હોય ત્યાં. ત્યાર પછી મિત્રો પીએસ ઉમેદવારો માટે પણ તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, જે પીએસ ઉમેદવાર છે તેના માટે નવસારી કૃષિ યુનિવર્સિટીમાં બે જગ્યા જે છે તે અનામત રાખવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, આપણે વયમર્યાદાની વાત કરીએ તો તારીખ બાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ, પરંતુ ગુજરાત સરકારની સેવામાં હોય તેવી વ્યક્તિઓની તરફેણમાં ઉપલી વયમર્યાદામાં વખતો વખતના સુધારા પ્રમાણે ગુજરાતની મુલકી સેવા વર્ગીકરણ અને ભરતીની સામાન્ય નિયમો અંતર્ગત વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. તેમજ જે અનામતી તેમજ જે લોકો અનામત કેટેગરીમાં આવે છે તેમને પણ વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે, જે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. સામાન્ય મહિલા ઉમેદવારોને પાંચ વર્ષ છે, તેમજ અનામત કેટેગરીની મહિલા ઉમેદવારોને પાંચ વત્તા પાંચ વર્ષની આમ અલગ અલગ વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે, જે તમને લાગુ પડતી હોય તે તમે. ત્યાર પછી તમે મિત્રો અહીં જોઈ શકો છો, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, વધારાની લાયકાત માટે નિર્ધારિત તારીખ છે તે અહીં આપેલી છે સ્ક્રીનમાં તમે જોઈ શકો છો. જાહેરાતમાં દર્શાવેલી ઉમેદવારોના કિસ્સામાં શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા અને નોન ક્રીમી લેયર અને અન્ય જરૂરી લાયકાત માટે બાર ડિસેમ્બર બે હજાર પચીસની ધ્યાનમાં લેવામાં આવશે. ત્યાર પછી કઢાવેલી તારીખ પછી પ્રમાણપત્રો છે તે માન્ય રાખવામાં નહીં આવે, જે તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો મિત્રો. ત્યાર પછી મિત્રો આપણે જે એપ્લિકેશન ફી છે તેની વાત કરીએ તો તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, બિન અનામત વર્ગના પુરુષ તેમજ મહિલા ઉમેદવારોને હજાર રૂપિયા ફી ભરવાની છે, પ્લસ બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જ અલગ. ત્યાર પછી અનામત વર્ગના જે પુરુષ અને મહિલા ઉમેદવારો છે ઈડબ્લ્યુએસ છે, એસસી, એસટી તેમજ એસઈબીસી તેમને બસો ને પચાસ રૂપિયા ફી ભરવાની છે, પ્લસ બેંક ચાર્જ છે. દિવ્યાંગ ઉમેદવારોને બસો ને પચાસ રૂપિયા ફી રાખવામાં આવી છે, જે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો મિત્રો. છે જે તે ઓનલાઈન ફોર્મ. ત્યાર પછી મિત્રો, આપણે પરીક્ષા પદ્ધતિ છે તેની વાત કરીએ તો નિયત સમય મર્યાદામાં ઓનલાઈન અરજી કરેલ ઉમેદવારોની રાજ્ય સરકાર શ્રીના સામાન્ય વહીવટ વિભાગ તરફથી જે ઠરાવ કરેલો આવેલો છે તેમ ઠરાવ કરવામાં આવેલો છે તે રીતે પરીક્ષા પદ્ધતિ અનુસાર પરીક્ષા એક જ તબક્કામાં ઓપ્ટિકલ માર્ક રીડિંગ એટલે કે ઓએમઆર અથવા computer based response test C B R T પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. પરીક્ષાનું પ્રશ્નપત્ર છે તે પાર્ટ એ અને પાર્ટ બી બે ભાગમાં સમાવિષ્ટ કરવામાં આવશે. હવે મિત્રો, પાર્ટ એ છે તેની આપણે વાત કરીએ તો તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, તાર્કિક કસોટી તથા ડેટા ઇન્ટરપ્રિટિંગના કુલ ત્રીસ ગુણ છે અને ગણિત જે છે તેના કુલ ત્રીસ ગુણ. આમ પાર્ટ એમાં કુલ સાઠ માર્ક અને સાઠ ક્વેશ્ચન રહેશે. ત્યાર પછી મિત્રો, પાર્ટ બી છે તેમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન તેના કુલ ત્રીસ ક્વેશ્ચન અને ત્રીસ માર્ક રહેશે. ત્યાર પછી સંબંધિત વિષય અને તેને ઉપયોગીને લગતા પ્રશ્નો, કુલ એકસો વીસ ગુણ અને એકસો વીસ પ્રશ્ન રહેશે. આમ કુલ પાર્ટ એ અને પાર્ટ બી ના થઈને દોઢસો માર્ક રહેશે. તમે સ્ક્રીનમાં જોઈ શકો છો મિત્રો. સ્પર્ધાત્મક પરીક્ષાઓનો અભ્યાસક્રમ સાથે સામે એનેક્સર એક મુજબ રહેશે, જે અહીં સ્ક્રીનમાં આપેલું છે મિત્રો. તમે તો મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, બે વર્ષનો ડિપ્લોમા કોર્સ એગ્રીકલ્ચર તેમજ હોર્ટિકલ્ચર તેમજ agro processing, agriculture engineering, rural and community science, food technology વગેરેમાં તમે ગ્રેજ્યુએશન કરેલું હોય તો તમે આમાં એપ્લાય કરી શકો છો. મિત્રો, જ્ઞાન સહાયકની ભરતી આવી હતી તેમજ ગુજરાત રાજ્યની જે વિવિધ યુનિવર્સિટી છે તેમાં જે ભરતી આવી હતી તેના વિશે મેં તમને માહિતી આપી. આશા રાખું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.